Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છે ને અત્યારે મેં આજે ટી શર્ટ પહેરી છે, અમે બધાએ કસ્ટમાઇઝ કરાવી છે, બધા થઈ ગયા છે ફ્રેશ. અને નિકેશને લોકો તો કંઈક 6 વાગ્યાના ઉઠ્યા હતા, હે ને? Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
એકચ્યુઅલી અમે લોકો આજે ઉઠ્યા હતા વહેલા ક્રિકેટ રમવા માટે.
હા, અને કોણ કોણ રમ્યું?
હું અને ભાઈ સૌથી વધારે રમ્યા. એમાં ભાઈના મેં એટલા બધા દોડાયા છે હદ વગરના.
એટલે શરીર ઉતરી જાય ને ભાઈ?
100-200 ગ્રામ વજન ઉતરી ગયું અને સારું થયું. અને મોર્નિંગમાં તો સારું કહેવાય આ કસરત.
મજા આવી ગઈ.
તો રોજ જતા રહેતા હોય તો નજીક જ રહો છો ને ક્યાં દૂર રહો છો?
કામ ધંધા ચાલુ થઈ જશે એટલે પતી ગયું.
પછી તો ભૂલી જવાનું. હે, હાય, ગુડ મોર્નિંગ. ટી શર્ટ બતાવો તમારી. તો છોકરાઓની અમે વ્હાઈટ કલરની અને અમારા લોકોની આવી સ્કાય કલરની છે.
કલરની છે.
એમાં એવું છે, અમે જેટલા પણ જેન્ટ્સ છે ને બધા ઝેરી છે અને જેટલી બી લેડીઝ છે બધા ટોમ છે.
કામ કરો ને હવે તમારું ટોમ ને ઝેરીવાળા. ખાલી તો બધું કહેવાનું, બાકી બધા કંઈ હખણા નહીં રહેતા. તમે લોકો સીધા રહો તો અમે લોકો કંઈ બોલીએ જ નહીં.
બરાબર.
સો એમાં થયું છે એવું કે અમારા લોકોની છે ને સાઇઝમાં થોડી ઘણી મિસ્ટેક થઈ ગઈ હતી ને એમાં ને એમાં નિશિવની જે અમે ટી શર્ટ કરાવડાવી હતી ને એ ઘરે જ રહી ગઈ છે. બટ સારું થયું કે ઘરે રહી ગઈ, કેમ કે અહીંયા સ્વેટર પહેરતા ને તો એ ટી શર્ટ એમ પણ નથી દેખાવાની, એટલે ઘરે જઈને હવે પહેરાઈશ. અહીંયા જો માનવ, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ વોક પર ગયો તો?
મોર્નિંગ વોક પર ગયો તો ચંપલ લેવા. ઓકે, હેપી બર્થડે મામા, હેપી બર્થડે. મામાનો બર્થડે છે ને, આપણે ભાઈને વિશ કરીએ છીએ ને.
એમને જ કરવું પડે, મામા તો છે નહીં તો મામા.
ચલો, આપણે મામાને બધા છે ને ઓનલાઈન વિશ કરી દઈએ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear મામા, હેપી બર્થડે ટુ you. તો મામાને બધાએ વિશ કરી લીધું છે.
મામાનો સપોર્ટ અમે જ્યારે નાના હતા બાળપણથી ત્યારથી છે. આજે મારા બી હું કહું તો હું તો નાનો કહેવાઉં, 40 વર્ષ મારા થઈ ગયા.
અરે ભાઈ, હું તો મોટો જ મામાના ઘરે થયો છું.
અને
18 વર્ષ મામાના ઘરે રહ્યા છે.
અમે બધા ભાણ્યાઓ, અમે બધા જ ભાણ્યાઓ, ઇવન નીકુ નહીં, એવા બધા જ અમે બધા ભાણ્યાઓ.
સૌથી વધારે પણ મામાના ઘરે હું રહ્યો છું.
અને મામાનો પ્રેમ જે કહેવાય ને કે જે બે માં લાગે એવો જ પ્રેમ એ મામાએ ઓરિજિનલમાં આપેલો છે અમને.
મામા તો ઠીક છે, મામીએ બી એવો પ્રેમ આપ્યો છે.
મામીએ પણ એટલો ખરેખર આમ કહેવાય ને કે મામેરિયું જે વસ્તુ કહેવાય ને એ પૈસાથી એવું કોઈ નથી, પણ જે ઘર અને જે સંબંધ છે એ જ ઓરિજિનલ છે મામાનું.
મામી તો મામી જ છે હો પણ. હા, સાચી વાત છે. વાત સાચી છે. સો ગાઈઝ, અહીંયા બ્રેકફાસ્ટમાં પહેલાં તો ચા છે, પછી સાંભાર છે, ઇડલી છે, પછી ભાજી છે, પૂરી છે, સેમ અહીંયા ઉપમા છે. ઓહો, નવું નવું મસ્ત મસ્ત છે.
પરેજ છે છોકરાને.
પરેજ છે. ઓકે, સો અત્યારે અમે લોકોએ કરી દીધું છે બાય બાય, હે ને?
યસ.
અમારી ટ્રીપનું આજે લાસ્ટ
નિશુને પૂછો, નિશુ ઘરે જવું છે? એને તો ઘરે જ નથી.
નાડા માસ્ટર, નાડું અંદર રાખવાનું રહી ગયું છે.
હા, કઈ નહીં, આગળ નાખી દી અંદર.
આપણું બેગ લઈ ગયા ને તો શું કે મામાન સામાન.
ઓકે.
હે ને નિશુ?
નિશુને તો ઘરે નથી જવું.
નિશુ, ઘરે જવું છે? બા જોડે જવું છે? નાની જોડે જવું છે?
ભાઈને મજા પડી ગઈ.
કોઈ જોડે નહીં જવું, અહીંયા રહેવું છે?
અહીંયા રહેવું છે?
અહીંયા રહેવું છે ને?
માત કી જય.
વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે.
ચલે ચાનલે પર.
હંબો હંબો.
સિટી ઉરે તેડાવો માં વીછડો, પાટણ સિટી ઉરે બોલાવો માં વીછડો, હબો હબો વીછડો, મારો ભમર વીછડો.
એ બગલું આવ્યું.
હાય હાય, મારી ચિલ્લર પાર્ટી મજા પડી. દેખો દેખો ક્યા પેડ હૈ, या ખડા કોઈ
આઓ પંખ જરા ફેલાઓ, રંગ ને બિખરાઓ, ચલો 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 નए ખ્વાબ બુન લે. ગારે બોલે મસ્તી में ડોલે, બમ બમ બોલે મસ્તી में ડોલે, બમ બમ બોલે મસ્તી में તું ડોલે રે. સો ગાઈસ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે શિવા ટુરિસ્ટ ધાબા પર જમવા માટે. ભૂખ લાગી છે. હવે અહીંયાથી દિલ્હી રહ્યું છે ઓનલી 100 કિલોમીટર્સ હવે, અને અમારી ટ્રેન છે 8 વાગ્યાની અને અમે લોકો પહોંચી જઈશું લગભગ 3 વાગ્યા ને ભાઈ?
8 વાગે. હા, 3 વાગે, 3 નહીં, 4 વાગશે આપણે, 4, 4:30 વાગે.
4 વાગશે. ઓકે, અહીંયા વેઇટ કરીશું એટલે કદાચ એના હિસાબે વહેલું મોડું થશે.
હા,
હાય લિપ્સી.
લાપસી બોલો,
લિપ્સી લપસી ગઈ,
લાપસી લિપ્સી
લિપ્સી નહીં.
એ લિપ્સી લપસી ગઈ.
ગઈ, લિપ્સી લિપ્સી.
એટલે આ બોલા ભાણીઓ આજની મામાને ભટકાવે ચીટલા ભરે. બોલ, આજની ભાણીઓ,
એ તો રોજનું જ્યારે મોટા ચીટલા જ ભરતી હોય.
આ છે અમારી ભાણી લિપ્સી.
ભાણીઓ છે મામાને ચીટલા ભરે.
તો આ નિશિવ છે ને ખાલી ખોટું રોતો હતો અને કપડાં અને ગાડી મેચિંગ મેચિંગ થઈ ગઈ. શું કેવું?
ખાલી ખાલી આપણા બે વચ્ચે ઝઘડા કરાવી દે.
તો એટલું રોયો, એટલું રોયો, પડ્યો તો થોડોક જ અને ગાડી માટે રોયો. નિશિવ આવ્યો છે, આવ્યો છે. ટા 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 ટા.
સીધું બે
શું કે ભાઈ પોલીસ વાળા ભાઈ?
એને ખબર જ હતી એટલે તે સાઈડમાં એને પહેલેથી જ લઈ લીધી.
સિસ્ટમ સેટ થઈ ગઈ. તો અમે લોકો અત્યારે પહોંચી ગયા છે રેલવે સ્ટેશન ઉપર. આવો ભાઈબંધ, નિશુડી પહોંચી નહીં, પોકી ગયા, પૂકી ગયા, પૂકી ગયા છીએ અમે અહીંયા પૂકી ગયા છે. અમારું બધું લગેજ આવી ગયું છે.
અમે લોકો બેસી ગયા છે ટ્રેનમાં, બધા જ અલગ અલગ ડબ્બામાં.
અને Finally આજે અમારી ટ્રીપ અહીંયા પૂરી થઈ જશે. કાલે બધા પોતપોતાના ઘરે જતા રહેશે અને ટ્રીપ અહીંયા ઉજવાઈ પણ ગઈ છે.
ભાઈને મસ્ત મજાની 5 સ્ટાર પડી છે.
પ્રસાદ પડી ગયો, અને એના પ્રસાદ પડ્યો ને એના ચક્કરમાં મારો નિશુ થઈ ગયો છે એકદમ શાંત.
હા,
એ બેઠો છે ને તો જરાય હલતો જ નહીં. એને પાણી ઢોળ્યું, ખબર નહીં કેમનું ઢોળ્યું પણ.
સો આપણે આપણા બીજા ગ્રુપ મેમ્બરને મળાવતા હોઈએ. સો અહીંયા બધા મસ્ત મજાના ગોઠવાઈ ગયા છે.
ગોઠવાઈ ગયા છે, હવે ઘર તરફ પ્રયાણ કરી
હેલો,
પેલી કો પેલું લઈ લે ને,
રહ્યા છીએ.
હા કરી લઈએ,
આકાશ વાળો બી લઈ લે ને, તો અહીંયા બધા બ્લુ ટી શર્ટ મળે તો પતી જાય.
ડન કરીએ આપણે.
બરાબર.
એકાદ તો સવાર ઉઠીને આપણે
અરે ભાઈ, હવે ટાઈમ નહીં રહે બેટા, ભાઈ
જોઈએ જોઈએ જોઈએ.
મૂળમાં નહીં એવું.
પેલો સાફ કરી ગયો? હે, પેલો બોટલી બોય સાહેબ નથી કરી ગયો.
હે નહીં આવ્યો લે, આજે નહીં આવ્યો.
આકાશને ખાલી રિવ્યુ આપવાનો કે અમે સ્કાય બ્લુ.
અમે લોકો પહોંચી ગયા છે અમદાવાદ અને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. શું કેવું ભાઈ, ઘરે જવાનું છે હવે તો?
હા, આજે તો ઘરે પહોંચીશું તેમ થશે. હાય, મમ્મી જોડે પહોંચ્યા.
યસ, તો અમારા બધું ગ્રુપ છે અને અમે લોકો ગયા હતા સ્કાય બ્લુ તરફથી અને બહુ જ મસ્ત એમનું મેનેજમેન્ટ છે. શું કહેશો ભાઈ તમે?
હા, Sky Blue Travels અમને બહુ સારી રીતે બધી જગ્યાએ અરેન્જ કરી આપ્યું હતું અને એમનો જે ડ્રાઈવર અને ગાડી હતી એ બી બહુ જ હેલ્પફુલ હતા.
યસ, બહુ જ સરસ હતી.
અને બહુ મસ્ત મસ્ત પ્રોપર્ટી અમને આપી હતી, મજા આવી
આપી હતી બધી
હા, બહુ
ગઈ.
જગ્યાએ, બહુ મજા આવી.
જ સરસ. સારા પેકેજમાં સારી વસ્તુ જોઈતી હોય ને તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. કેપ્શનમાં તમને એમનો નંબર ને એ બધું મળી જશે.
મળી જશે.
તો શું કેવું ભાઈ, કેવી રહી ટ્રીપ? એ લોકોનું મેનેજમેન્ટ કેવું હતું? મસ્ત હતું ને ભાભી? છોકરાઓને લઈને જાઓ તો પણ તમને અરેન્જ કરી આપશે.
બધું અરેન્જ કરી આપશે.
ઓકે, સો ફટાફટ અમે લોકો પહોંચી હવે ઘરે.
હા.
તો અમે લોકો અમારી ગાડીમાં બધો જ સામાન ભરી લીધું. નિશુ, કોલેજ જવું છે? નિશુ તો ના જ પાડે, જવું જ નહીં. ઘરે પહોંચી ગયા આપણે. ઘરે જવાનું છે તો નીચે રહીશ. સો Finally અત્યારે પહોંચી ગઈ છું ઘરે અને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. અને બસ ગાઈઝ, આજે તો આરામ આરામ તો જોકે નહીં કરવાનો, હું અત્યારે કામે જ લાગવાની છું, બટ થોડું ઘણું સારું ફીલ થઈ રહ્યું છે ઘરે આવીને. બસ ગાઈઝ, આજના વ્લોગ માટે જો તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.